એશિયાભરમાં જીરા માટે ઊંઝાનું આ MARKET સૌથી જાણીતું છે. જ્યારે 2014માં માર્કેટિંગ ફી પેટે 22 કરોડ અને 2013માં 20 કરોડ સુધી આવક કરી હતી. ત્યારે 2011થી 2014ના અંત સુધી આવક બમણી થઈ છે. જ્યારે 2014માં 3 માસમાં દૈનિક 1 લાખ બોરીનો RECORD બ્રેક કર્યો છે.
ટ્રાન્સપરન્સીથી વહીવટ થાય છે. અહીંયા ખેડૂતને જ પ્રાધાન્ય મેક્સિમમ આપવામાં આવે છે. સૌથી પ્રથમ ખેડૂતને જ પ્રાધાન્ય આપવામાં આવે છે. એટલે ખેડૂતને સારામાં સારો ભાવ મળે, એને અહીંયા આવ્યો હોય તો એને ઉત્તમ પ્રકારનું ભોજન મળે અને એ પણ 3 સ્ટાર કક્ષાની ડાઇનિંગ હોલમાં એને મળે. એટલે એ આવનાર ખેડૂત માથું ઊંચું રાખીને હોંશે હોંશે ભોજન લે એવી અમે ભોજનશાળા પણ બનાવી છે.
ગુજરાતમાં 7000 કરોડના વેચાણમાં JIRU તમામ મસાલા પાકોમાં અગ્રેસર રહ્યું છે. ત્યારે 85% જેટલા મસાલા પાકોને હિસ્સો એકલા ઊંઝામાંથી મળી રહે છે. જ્યારે ઊંઝામાં અન્ય મસાલાના પાકોમાં UNZA ટોચ પર છે. જ્યારે અહીં વરિયાળી, ઈસબગુલ, તલ જેવા અનેક મસાલા પાકો લેવાય છે, જે પૈકી 31% જેટલા પાકનો નિકાસ કરવામાં આવે છે. વર્ષ 2011માં 9.67 કરોડ આવક થઈ હતી, જે ફક્ત 3 માસમાં વધીને 22 કરોડ થઈ છે. જ્યારે આ આવક માત્ર મસાલાના પાકોમાંથી થઈ છે.
ઊંઝાના જે વેપારીઓ છે એમનું સાહસ, એમની કુનેહ, એમની વેપાર બુદ્ધિ એ પણ આમાં કારણભૂત છે. હવે આપણે કહું કે વર્ષે દિવસે લગભગ 50 લાખ કરતાં પણ આસપાસ બોરીઓ અહીંયા જીરાની આવતી હોય છે અને એ બોરીઓમાં મોટા ભાગનો વેપાર, જો હાલાકી અત્યારે થોડો ઘણો વેપાર સૌરાષ્ટ્ર બાજુ અથવા તો રાજસ્થાન તરફ પર ઘસડાયો છે, છતાં પણ મોટા ભાગનો વેપાર અહીં ઊંઝાથી જ થતો હોય છે.
ઊંઝાના આવા વિકાસના લીધે તેને MARKET ફીની રકમ વધારીને 30 કરોડ કરવાનો લક્ષ્યાંક મૂક્યો છે. જ્યારે બજારમાં બદલાવ લાવવા અને ઝડપી વિકાસ માટે 2015માં ઇલેક્ટ્રોનિક વજન કાંટાનો ઉપયોગ કરવામાં આવશે. કમલેશ રાવલ સાથે bureau report, VTV news, Mehsana.